તો કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમારે પણ તમારા ફોનની અંદર ભાઈ face lock લગાડવો હોય તો તમે કેવી રીતે તમારા મોબાઈલની અંદર face lock લગાડી શકો. એ પણ તમારી પાસે નવો અથવા જૂનો મોબાઈલ છે, એ બે મોબાઈલની અંદર તમે face lock લગાડી શકો છો. એ પણ જૂના જે મોડલ આવે છે એની અંદર ભાઈ ફેસ લોકનો ઓપ્શન પણ અમુક મોબાઈલની અંદર જોવા નહીં મળતો હોય, એ મોબાઈલમાં પણ હું તમને face lock લગાડીને દેખાડવાનો છું, એની પણ હું તમને અલગ ટ્રીક દેખાડવાનો છું. તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો હોય તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં જ હું તમને એ કહી દઉં ભાઈ, નવા મોબાઈલનું પહેલાં સેટિંગ દેખાડી દઉં અને પછી તમારા જૂના મોબાઈલની ટ્રીક તમને દેખાડવાનો છું. તો આ રીતે મેં મારા નવા મોબાઈલનું ભાઈ સેટિંગ ઓપન કરી લીધું. મારી પાસે ભાઈ 5G mobile છે, તો આ રીતે મેં એનું સેટિંગ ઓપન કરી લીધું. તમારે 4G મોબાઈલમાં પણ આ સેટિંગ કામ આવશે. તો તમારા મોબાઈલમાં ભાઈ ફિંગરપ્રિન્ટ લોકનો ઓપ્શન હોય અથવા પાસવર્ડ લખેલું આવે ખાલી, અથવા પિન અથવા ક્લીન લોકનો એક ઓપ્શન જોવા મળે, તો એનું જ તમારે સેટિંગ ઓપન કરી લેવાનું છે. ફોનના જ બધા લોકના અહીંયા ઓપ્શન જોવા મળશે. તો અહીં ક્લીન લોક લખેલું આવશે, ફિંગરપ્રિન્ટ લોક, એ રીતે face lock અહીં લખેલું જોવા મળે છે. તમે નીચે આવશો એટલે તમારા મોબાઈલની અંદર ભાઈ નીચે પણ તમને ઓપ્શન જોવા મળશે. તો મારા મોબાઈલની અંદર ભાઈ આ રીતનું સેટિંગ આવે છે. તો ઉપર જ મારે ફેસ લોકનો એક ઓપ્શન જોવા મળે છે, એની પર જ હું ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ તમારા મોબાઈલની અંદર તમે જે ભાઈ પિન પાસવર્ડ રાખેલો હોય એ પાસવર્ડ તમારે આ રીતે એડ કરવાનો. એડ કર્યા બાદ તમે પાછા નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું સેટિંગ ઓપન થઈ જશે અને હવે તમારું ફેસ અહીંયા ભાઈ એડ કરવાનું છે. તો નીચે તમને એક સ્ટાર્ટનો ઓપ્શન જોવા મળે, એની ઉપર ક્લિક કર્યા બાદ તમારે 5 સેકન્ડ વેઇટ કરવાનું અને પછી ભાઈ નેક્સ્ટના ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું. તમે નેક્સ્ટના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારો ફ્રન્ટ કેમેરો ઓપન થઈ જશે અને ત્યાં તમારું ફેસ આ રીતે એડ થઈ જશે. તમે જોઈ શકો છો લખેલું પણ આવી ગયું એડ સક્સેસફુલ. પછી જ તમારે ભાઈ ડન ઉપર ક્લિક કરી દેવાનું. નીચે તમે ડન ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ એ પ્રોસેસ ઓન થઈ જશે અને અહીં તમે જોઈ શકો છો face lock ઓન થઈ ગયો છે. તમારી સામે જ હું તમને દેખાડી દઉં તો આ રીતે મારો મોબાઈલને હું બંધ કરું. મોબાઈલ બંધ કર્યા બાદ તમે જોઈ શકો છો આ રીતે તમે face lock ઉપર જ તમે ચેક કરી શકો તો અહીંયા હાસાની નિશાની લાગી ગઈ અને પછી આ રીતે સિલેક્ટ કર્યું એટલે ડાયરેક્ટ લોક ઓપન થઈ ગયો. હવે આપણે વાત કરી લઈએ ભાઈ જેના મોબાઈલની અંદર એ સેટિંગ જ જોવા ન મળતું હોય, જે જૂના મોડલનો મોબાઈલ હોય એની અંદર. તો એની અંદર તમારે એક ટ્રીક લગાડવી જોશે. તો તમારે નાનું એવું ભાઈ એક એપ્લિકેશન ડાઉનલોડ કરવું જોશે, એ પણ તમારે પ્લે સ્ટોરમાંથી જ ડાઉનલોડ કરવાનું છે. તો હું ફટાફટ ભાઈ પ્લે સ્ટોર ઓપન કરી લઉં. ઓપન કર્યા બાદ અહીંયાનું સર્ચ કરી દઉં. અહીં સર્ચનો ઓપ્શન વિશે જોવા મળે છે, એની પર ક્લિક કર્યા બાદ ઉપર જ તમારે એ સર્ચ કરવાનું છે face lock. અને આ એપ્લિકેશન ભાઈ મેં એકવાર યુઝ પણ કરેલું છે. મારી પાસે જૂનો મોબાઈલ હતો એની અંદર મેં એડ કર્યું હતું. તો અહીંયા તમે જોઈ શકો છો નીચે આવ્યા બાદ અહીં face lock પાસકોડનો એક ઓપ્શન જોવા મળશે, 3+નું રેટિંગ છે અને ભાઈ 10 લાખ ડાઉનલોડ છે. તો આ એપ્લિકેશન તમે ભાઈ ફટાફટ ડાઉનલોડ કરી લેજો અને જે પરમિશન માંગે બધી પરમિશન તમે અલાઉ કર્યા બાદ પછી જ એપ્લિકેશન યુઝ કરજો. તો આ રીતે તમે જૂના મોબાઈલમાં પણ તમારો face lock લગાડી શકો છો. વિડીયો જોવા માટે thank you.